તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે જો બધા ઉઠી ગયા છીએ. અત્યારે હું એકલો મોડા ઉઠ્યો છું. અને જો ગાઈસ, વિરમ, ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરીએ રહ્યા?
કશું નહીં.
કાળું કાળું રિઝલ્ટ આવે છે સરખાનું.
હા, કમ્પ્લીટ.
ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
શું કરો છો?
કશું ના, તો ઘેર છીએ.
આજ ઘેર એમ, ચોમાસાના ઘેર. તો જો ગાઈસ, પપ્પી આવે છે ઘણા દિવસ પછી. નહીં પપ્પી, હાય કહી દે, હાય, આમ હાય કહી દે. હેલો કઈ, હાલો.
લટ્ટી રમી.
હું રમવું કે હું રમવું?
લટ્ટી રમી.
હા.
આગળ લટ્ટી રમી આપણે.
તો જો ગાઈસ, અત્યારે રશ્મિકાબેન તો ઘરમાં કચરો વાળવા માંડ્યા. Good morning.
Good morning.
શું કરો વેલા વેલા? કોમ કરો એમ? તો જો ગાઈસ, મમ્મીને શાકભાજી લાવ્યા હતા. લસણ છે, આ શું કહેવાય, શું કહેવાય છે?
મરચા દૂધી.
મરચાં, દૂધી, આદિ, પરવળ, પેડા, પછી ગવાર,
ચોળી. ચોળી, આદુ,
પછી હવે દૂધી, આદુ, ટોમેટો, એ બધું લાવ્યા છે. તો જો ગાઈસ, આવી વોશિંગ મશીન કેટલા મહિનાથી લાવ્યા પાડી?
હું તો જોયું જ નહીં, શું?
2 મહિના થયા. કેટલા મહિના થયા?
એ જોયું નહીં, શું હોય?
2 મહિના થયા, હજુ લોકો વાપરતું જ નહીં.
જોયું જ નહીં.
તો ગાઈસ, 2 મહિનાથી વોશિંગ મશીન લાવ્યા પણ જોયું નહીં પપ્પાને. પપ્પાને હવે જોયું. 2 મહિનાથી હજુ ચાલુ નહીં કર્યું વોશિંગ મશીન. જો આજે પેલી કુંડી નહીં બને તો આજે ચાલુ નહીં થાય.
ખુલ્લું હોય?
હોવો.
પછી નીકળે છે ઉપર નેચે છે.
ઉપરથી એમ ખોલો.
હા, જોવાનું છે હાલ. કિરણ કાઢી વાંકી દો લે. એ બીડી ના હાલે.
ઉપર પંખાડી જા. ચેક, પંખા ના દેજે. લઈ લેજે, આખું લઈ લેજે, ફોટો પાડું. તો જો ગાઈસ, કેટલા મહિનાથી પડી રહી છે. જો ગાઈસ, 5 વર્ષની વોરંટી આવી. 2 મહિના કે 3 મહિનાથી હજુ ચાલુ નહીં કર્યું. 8 કિલો ને 500 ગ્રામનું છે ગાઈસ આરી.
ખોલવાનું.
તો જો ગાઈસ, આરી ધોવા માટે, હા હા, હુકાવા માટે. તો પાણી નહીં, હુકાવા માટે. ચોઈ ખુલે. આ હુકાવા માટે.
કરવાનું.
હમ.
શેપમાં આવે બીજું.
હુકાવા માટે બકા. બહુ ના આવું કોઈ. અરે પૂજા અહીંયા છે.
નવા તો નહીં હવાય.
તો ગાઈસ, અનબોક્સિંગ કરીએ છીએ આપણે ચેક કરવા માટે.
ને
આ હુકાવા માટે, હા.
ચલો, મને ચાલુ નહીં. 2 મહિના થઈ ગયા, 2 મહિના, 2 મહિના, કઈ મહિના?
2 મહિના.
2 મહિના ઉપર હેડ્યું ને કે એટલે ગાઈસ લા, પણ હજુ પડી ચાલુ કરી જ નહીં એમને. ખાલી ટીવી લા, ટીવી ચાલુ કરી એટલે. ગાઈસ, ઘણા દિવસ પછી પપીતા આવે છે આપણા ઘેર રમવા, તે એને વિરમ બીજાના રમી છે. જો ગાઈસ, હું બતાવું. પપી, એ પપી, શું કરી?
લટીર મૂકી દે.
શું કરી? અત્યારે રમવા? અને તું તો નતો આવતો? બહાર જતો, બહાર જતો તું, બહાર જતો, તાર મમ્માને ઘેર જતો? હા.
ઓકે.
ચોકન જતો તું? તાર મમ્માને ઘેર જતો તું? આ બાજુ છે.
આ બધા કાકો બોલાવો તો.
તાર મમ્માને ઘેર જતો તું? ચમ જતો? ફરવા જતો? મને હાલ ને બે બે હાલજે મને.
આ લટ્ટીનું કલેક્શન.
તો ગાઈસ, વિરમનું કેટલી બધી લટ્ટીઓ પર ચલી છે મિનિમમ અંદાજે?
500 ઉપર ગણી.
500 ઉપરથી.
આવો ખાલી.
તો જો ગાઈસ, પપ્પી જતા લટ્ટીઓ આલી. તાજો ચલી હે, તાજો ચલી હે, તાજો ચલી હે. હા, ચલી તીન ઉપર.
તીર ઉપર.
તાર નામ હું? અને મારું?
કાકા.
આર્યું?
કાકા. દીદી.
કોણ?
આદુ કાકા.
કાકા હે ને? હું નામ? વિરમ કાકા.
દે કાકા.
અને આ કોણ આવા?
દાદા.
આ કોણ? હા, બોલો છે દાદા, લટ્ટી રમવી છે?
દાદી મમ્મા.
હા, બે આલુ બે કે.
બે આલુ.
પૂજે બે આલુ કે.
દાદી.
પછી હું રમું બી તમે એ લડ્ડુ બધું.
એ લેવા જઈ લે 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 જા. એમ તો અંદર જ લેવી.
ભાઈ, જો આપણે આવી જતા કાલની જેમ એડિટિંગ કરવા માટે. આજે લાઇટ ના જાય તો સારું. એક્સપોર્ટ થાય છે, 2 મિનિટ બતાવે છે ગાઈસ સોંગ. તો અત્યારે એડિટિંગ કરી દઈએ આપણે, પછી પાર્ટીને હવે બોલાવીશું સિલેક્ટ બિલેક્ટ કરવા માટે ફોટા ને એ બધું. હવે જસ્મિકાબેન અત્યારે નાસ્તો કરી છે ને આપણા બ્લોગ જોવી છે અને હોય તો રોધવાનું ચાલુ થઈ ગયું છે. જમનાબેન રોટલી બનાવી છે અને ચાલો શાક બનાવ્યું. ગવાર બટાકાનું કે ગવાર એકલું? ગવાર બટાકાનું શાક બનાવ્યું ગાઈસ. અત્યારે રશ્મિકાબેન રાતની વંગારેલી ભાત ખાય. ભાત કોણ કર્યું? ખીચડી?
વંગારે ભાત.
વંગારેલા ભાત ખાઈ જો. તો ગાઈસ, અત્યારે આપણે જઈએ છીએ બજારમાં પેનડ્રાઈવ લેવા માટે. થોડું કામ છે, એ કામ પટાઈ દઈએ અને હું અને તમારા બે જણા જઈએ છીએ. મારો ભાઈ બન ગણો એ આવી ગયો. ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ. જો ગાઈસ, પાછું અત્યારે અંધારું છે અને વરસાદ ચાલુ છે, થોડો થોડો વરસાદ પડે અને અત્યારે હું અને ધર્મરાજ બે જણા જઈએ છીએ બજારમાં. તો જો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીમે. વરસાદ આવીને પહેલાં પછી જતા આવીએ બજારમાં. તો જો ગાઈસ, બજારમાં આવી ગયા છીએ અને જો ગાઈસ, અંધારી છે જબરજસ્ત, પણ વરસાદ ના આવે એની પહેલાં આપણે ફટાફટ બજારમાં જતા આવીએ. બૂમ પટા જઈએ આપણે આપણું.
તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. મને ખબર હતી કે બજારમાં આજે હાર વરસાદ ચાલુ થઈ ગયો ગાઈસ, પલળવાનું ચાલુ થઈ ગયું છે. તો ગાઈસ, આપણું કામ પટાઈ દીધું છે ને હવે આપણે જમરાજને બે જણા જઈએ છીએ ઘેર. તો મુરલી જવા દે, ચા બા પીએ મુરલીએ. આવું કરવું આવ્યું. ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ. તો ગાઈસ, હાલ ઘેર આવ્યા છીએ અને જમનાને તો વાસણ ધોયું છે. તો જવાનું નહીં હોસ્પિટલ?
જવાનું.
કેટલી વાર?
હજુ તો કામ કરી.
એવું. ચલો ગાઈસ, હવે આપણે જે છે ઉપર ડેટા કોપી કરી લઈએ પેનડ્રાઈવના અંદર. એ ખરાબ આવી હતી, ચેન્જ કરાવી, ચેન્જ કરાવી નહીં પણ ખાલી ફોર્મેટ કરીને લઈ લીધી પાછી. તો જઈએ આપણે એવા. તો ગાઈસ, થોડી એડિટિંગ બેડિટિંગ પટાઈ દીધું છે આપણે. ડેટા કોપી કર્યા, બીજા ડેટા કોપી કરવા બાકી છે. એના ખાવાનું થઈ ગયું, ખાઈ લઈએ આપણે હવે. તો ગાઈસ, પપ્પાને તો ખાવા બેઠા છે. છે રશ્મિકાને? તો જો ગાઈસ, અત્યારે તો પપ્પાને મારી જે આપણો વાડો છે, વાડાના અંદર આ નમી જીતો વરગણીની બધું ગાઈસ. તો અત્યારે તો વરગણી એકદમ ટાઈટ થઈ ગઈ, એકદમ લોબી ઊંચી પડી જતું, ચોમાસાનું ખવાઈ જતું, ઉધે ખાઈ જતું ને એટલે અત્યારે પપ્પાને હમું કરી.
તો ગાય તમારે.
તો ગાઈસ, પાર્ટી આવી હતી પેનડ્રાઈવ લેવા માટે અને અત્યારે જુઓ ગાઈસ, વરસાદનો મોસમ થઈ ગયો છે મોસમ, અને વરસાદ જો ગાઈસ પડવાનું ચાલુ થઈ ગયો. જોવા અત્યારે ગાઈસ ધીમે ધીમે વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો છે. તો મને એવું લાગે કે વરસાદ આવશે, 100% આવશે ને આવશે આવશે એવું લાગે, કેમ કે બફારો એટલો મારે, આજ બફારો જોરદાર બફારો મારે છે. ગરમી એટલે અતિશય ગરમી છે. તો જો ગાઈસ, કોમ્પ્યુટર આપણે ચાલુ કરી હતું, બંધ કરીને ફરીથી થોડું કામ છે, કામ બમ પટાઈ દઈએ આપણે. તો જો ગાઈસ, પપ્પાને તો બેઠા છે, રશ્મિકાબેન રોધવાનું ચાલુ કરી દીધું. મમ્મી આવે છે કા?
મમ્મી અંદર છે બાપા.
પાટણ ગયા?
હોવે.
બજારમાં ગયા. ચાલો, શાક બનાવ્યું?
તો પેલા રહ્યું પરવર.
પરવાનું શાક બનાવ્યું. તો જો ગાઈસ, પરવાનું શાક બની ગયું કે?
બની.
અને એક બાજુ ખીચડી થઈ જઈ છે ગાઈસ. રોટલી રોટલા?
રોટલી.
રોટલી બનાવે એમ.
હમ.
વિરમ જઈ ગયો?
વિરમ જોયું ને, હા, આવે તો ખરા.